નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં આનંદબાગ નજીક એક મકાનમાં ત્યારે લોહિયાળ જંગ ખેલાયો હતો. મકાન માલિક અને તેના ઘરે રસોઈ કામ કરવા માટે આવેલી મહિલા બંને વચ્ચે કોઈ કારણસર થયા બાદ ત્યારે મિત્રો, જો કે મિત્રો, બંને શરીર વડે ઇજાગ્રસ્ત હાલતમાં ત્યારે લોહીની લથપથ મળી આવ્યા હતા અને બંને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં મહિલાની હાલત ગંભીર ગણાઈ રહી છે. વધુ વાત કરીએ તો સિટી બી ડિવિઝનનો પોલીસ કાફલો દોડતો થયો છે અને સમગ્ર મામલામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ બનાવની વિગત એવી છે કે જામનગરમાં લીંબાલેન વિસ્તારમાં ત્યારે ઝેરોક્સની દુકાન આવતા ત્યારે ચલાવતા અને પટેલ કોલોની વિસ્તારમાં આનંદબાગ નજીક રહેતા મુકેશભાઈ અગ્રવાલ કે જેને ત્યાં રસોઈ કામ કરવા માટે આવેલા ભાવનાબેન ત્યારે ચૌહાણ નામના મહિલા, જે બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થયા બાદ ત્યારે સરીબાજીની ત્યારે ઘટના બની હતી. મળતી વિગતો વાત કરીએ તો અને મુકેશભાઈ તથા ભાવનાબેન બંને શરીર વડે ઘાયલ થયેલી અવસ્થામાં અને લોહીની નિયંત્રણ હાલતમાં જોવા મળ્યા હતા, જેને લઈને દોડધામ થઈ હતી. બંને ઇજાગ્રસ્તને સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા, જ્યાં બંનેની સઘન તપાસ સારવાર ચાલી રહી છે. ભાવનગરના ત્યારે ગળાના ત્યારે ભાગની ધોરીની નસ કપાઈ હોવાથી તેઓની હાલત અત્યંત નાજુક ગણાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.